આજનું રાશિફળ આજે તેર જૂન. આજે સૂર્ય બુધના દસમા ભાવથી અમલા યોગનો શુભ સંયોગ. મીન સહિત પાંચ રાશિની આર્થિક સ્થિતિ બનશે મજબૂત. જાણો તમારી રાશિ. ગુરુવારનો દિવસ દેવતાઓના ગુરુ બૃહસ્પતિ અને ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આજે તેર જૂનના રોજ ચંદ્રનો સંચાર સૂર્યની રાશિ સિંહ રાશિમાં રહેશે અને ચંદ્રથી દસમા ભાવમાં સૂર્ય અને બુધ બિરાજમાન છે, જેને કારણે અમલા યોગ બની રહ્યો છે. જેઠ માસના શુક્લ પક્ષની સપ્તમી તિથિના રોજ અમલા યોગની સાથે સિદ્ધિ યોગ, ગજકેસરી યોગ અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આજે બની રહેલા શુભ યોગનો ફાયદો મેષ, તુલા, ધન સહિત અન્ય પાંચ રાશિને મળશે. તો ચાલો જાણીએ મેષથી લઈને મીન રાશિ માટે આજનો ગુરુવારનો દિવસ કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે મિત્રો સાથે કોઈ ટ્રીપનું પ્લાનિંગ કરી શકો છો. દાંપત્ય જીવનમાં અસમંજસ રહેશે. નવા કામમાં સફળતા મળવાથી આત્મવિશ્વાસમાં વધારો થશે. ભાઈઓની સલાહથી પારિવારિક વ્યવસાયમાં પ્રગતિ થશે. આજે ભાગ્ય છાસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ભેટ કરો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે કાર્યક્ષેત્રે કોઈ નવી યોજનાઓ પર ધ્યાન આપશો, જેનાથી તમને લાભ મળશે. સરકારી નોકરી કરતા જાતકોને કામને કારણે અધિકારીઓના ગુસ્સાનો ભોગ બનવો પડી શકે છે. વ્યસ્તતા છતાં પરિવાર સાથે સારો સમય પસાર કરશો. આજે ભાગ્ય ઓગણસિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની આરાધના કરો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે સવારથી જ આંશિક લાભની સંભાવના છે. માતા પિતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો. નવું કામ શરૂ કરશો તો વધુ મહેનત બાદ ઈચ્છિત સફળતા પ્રાપ્ત થશે. રાજનીતિ સાથે જોડાયેલા કાર્યોમાં વૃદ્ધિ થશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે દિવસ ખર્ચાળ રહેશે, તેથી અનાવશ્યક ખર્ચ પર નિયંત્રણ રાખો. જો તમારા વિરોધીઓની આલોચના પર ધ્યાન આપ્યા વગર કામ કરશો તો ભવિષ્યમાં સફળતા પ્રાપ્ત થશે. નોકરિયાત વર્ગના અધિકારીઓમાં આજે વૃદ્ધિ થશે. આજે ભાગ્ય નવ્વાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના વૃક્ષ નીચે દીપ પ્રગટાવો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે પિતાના આશીર્વાદથી ધનમાં વૃદ્ધિ થશે. ભાઈઓની મદદથી અટકેલા કાર્યો પૂરા થશે અને અચાનક ધનલાભના પ્રબળ યોગ બની રહ્યા છે.
કાર્યક્ષેત્રે શત્રુઓથી સતર્ક રહો. ધાર્મિક કાર્યો પર ખર્ચ કરવાથી તમારી કીર્તિ અને સન્માનમાં વૃદ્ધિ થશે. આજે ભાગ્ય એક્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. વિદ્યાર્થી વર્ગ આજે પોતાના ભવિષ્યને મજબૂત બનાવવા માટે યોગ્ય કૌશલની પસંદગી કરશે. પારિવારિક સ્થિતિઓ અનુકૂળ રહેશે. જીવનસાથીનો સહયોગ પણ મળશે. સાંજના સમયે અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે. આજે ભાગ્ય ત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ અવશ્ય લો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજે કાર્યક્ષેત્રે તમારા પદ અને અધિકારમાં વૃદ્ધિ થશે. પરિવારના સભ્યો સાથે યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે. નવી યોજનાઓ શરૂ કરવા માટે સમય અનુકૂળ છે. ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે પ્રેમ જીવનમાં નવી ઉર્જાનો પ્રવાહ વધશે, જેને કારણે મન પ્રસન્ન રહેશે. પરિવારના તમામ સભ્યો કોઈ શુભ કાર્યક્રમની વિશેષ તૈયારીઓમાં સામેલ થઈ શકે છે, જેમાં વધુ ખર્ચ પણ થશે. કોઈ મહિલા મિત્રના કારણે આજે વેપારમાં ઉન્નતિના અવસર પ્રાપ્ત થશે. આજે ભાગ્ય એકસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. ગાય માતાને લીલું ઘાસ ખવડાવો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. ભવિષ્યને મજબૂત બનાવવા માટે કરવામાં આવેલા પ્રયાસ તમારા જીવનમાં શુભતા લઈને આવશે. નવા સંપર્કથી તમારા ભાગ્યમાં વૃદ્ધિ થશે. સરકારી કામમાં આજે ગતિ જોવા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આજે ભાગ્ય પાસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. દાંપત્ય જીવનમાં સૌમ્યતા રહેશે. પરાક્રમમાં વૃદ્ધિ થવાથી શત્રુઓનું મનોબળ તૂટશે. અચાનક મહેમાનો આવવાથી મન પ્રસન્ન રહેશે, પરંતુ નિરાશાવાદી વિચારોથી બચવું જોઈએ. ભાગીદારીના કામમાં સફળતા મળશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળ પર દૂધ મિશ્રિત પાણી ચડાવો. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. ભાઈ બહેનની સામે આજે અસમંજસની સ્થિતિ ઊભી થશે અને વાતચીતથી મતભેદ દૂર થશે. કાર્યક્ષેત્રે પરેશાનીઓ આવશે. આજે ભૂમિ અને વાહન ખરીદવાના યોગ બની રહ્યા છે. સરકારી કર્મચારીઓ સાથે સ્થળાંતરની સંભાવના વધી રહી છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળી ખવડાવો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ.
સંતાન પક્ષ તરફથી જોડાયેલી સમસ્યાઓને ઉકેલવામાં સમય પસાર થશે. વિદ્યાર્થીઓને પ્રતિયોગિતામાં જીત મળી શકે છે. ભૂમિ અને ભવન સાથે જોડાયેલા મામલે રાહત મળી શકે છે. કાર્યક્ષેત્રે કોઈ વિશેષ ઉપલબ્ધિ મળવાથી મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો.